જોજે રે એ બાવલડી વેલી વેલી આ. આ રામની ભુવાની મોજ, હા. અને એ મારી મેલડી પાસે માંગતા હોય હો બાપ. અને જગા ભુવા યોગની કદાચ મારી મેલડી હા
હા માડે, હા હા હા, છે માડે લ્યો.
Aapabhai વધાવો બનાવો. કદાચ તો ચારેય ખૂણે અરે વેણની બાંધેલી પૃથ્વી વધાવો બનાવો.
ના માડે વેણ છો.
વધાવે વધાવે ને વધાવે ભાઈ. હાલે ખૂબ મજા,
એ મારે ધૂણવાનું બાકી લાગે, નકર બધા આવી ગયું.
ખૂબ મજા, એ ડાયરો મજા.
જો મળે, જો બધા આવ્યો ને થોડુંક બાકી રહી ગયું.
Aapabhai ઉગમણો આથમણો દખણો ફેરો તો મેળવી જેવું દેરું નહીં.
હા માં, હા મારે, હા માં, હા
એ ડાયરો તારી તો ખપ્પર બહારનું દેરું છે તારી પાસે.
માં માં, હા મારે,
જો પેલાની જોગણી અને એનો દીવો પછી ઝાંખો પડો તો મેળવી જેવું દેરું નહીં.
માં માં, વાહ મારે વાહ.
હે મજા.
અનુમા હોબળજે માં યગદી મારા કાળ ભુવાનું બાવડું પકડ્યું હોય તો અલ્યા જગા ભુવા યગદી મેલડીને ભૂલશો નહીં. અને ઘડી ઘડીની ખબર નો લઉં તો મારી લોયાના પાદર બેઠી મેલડી નો કહેવાય બાપુ.
એ Aapabhai
હા મારી,
ભુવાને માતાને આવડતું છે, પણ નાગલ ભુવાને એમ થતું હતું આમ ઉગમણા પરંગણામાંથી દેરું આવ્યું મને.
હા
હા, હવા મહિને તારું મનોડિયું પડી દો તો મેળવી જેવું દેરું નહીં. લાભ લાભ ને લાભ તમારું દેરું છે.
હા મારે,
જાળવે જજો.
ડબલ કરવાની.
રોજના દેરા ધૂળામાંથી કેટલા દેરા ધૂળન જશે, એનું પ્રમાણ મૂકીને જશે, આશી મૂકીને જશે, આશી પડી જશે.
હા માં,
અને એ આશીએ ઉભા રહ્યો કોદી કાશી કાશી જ્યાં જવા દો તો દેરું નહીં.
વાહ મારે વાહ.
ખૂબ મજા.
એ માને હવા હવા મોણના તાવા, એ માને હવા હવા મોણના તાવા,
ચાલો, રેડી રેડી રેડી, ચાલો.
એ માને તવા મારા બની ભાણી, એ માને તવા મારા બની ભાણી. માં
એ માલભાઈ, કાળિયો તો ગાંડો માણસ હે, સિકોતર ગાંડી નથી. આ દુનિયામાં સિકોતર ના મોર રાખી સિકોતર નો રીજે મારો 5-7 કણનો વધાવો બનાય અને કદાચ આમાં નહીં એવા હજાર દુખ્યાવન જો હોહરોનો કાઢ નાખો તો મેળવી જેવું જરૂર નહીં.
માં માં વાહ મારી મેલડી.
બાપા બાપા, હા કરતા.
હા એ માને હાકળના કોયડા વાલા, એ માને હાકળના કોયડા વાલા, હા, શિકોતર. હા મારી.
હાલો ભાઈ, ભલે વેણ થયું હોય.
હા મારી.
આ ડાયરો મજા આ ભાઈ.
હા માં.
વસ્તીના સા પાણી પાવ.
હા માં.
અને મોજમાં રહેજો. ખૂબ મજા.
અરે આયા મારી ઝાપડાના કળ ભાગલાની મેલડી આવી હોય હો બાપ. અરે
કદાચ દુનિયાને ખબર ન પડે તો નકામું હોય ને કે હટવાનું દીધું એવું.
હા માં.
એના જાગી જાય પછી વસ્તીને હોવાનું હોય.
હા મારી. અરે
બતાવો, મારો 11 13 કરોડ વધારો કરો. આ 13 કર્યા છે. અને માલ્યા કોઈ તારા માથેથી હોનાનો મુંગટ ફળાયો મેં મોમય શીખોતરી અને મેળાની ભેગી રહીને કોઈ ઉતરવા જાવ તો હું જરૂર નહીં.
માં માં. અને આવી મારી ઝાપડાના કળમાં મારી શિકોતર બોલ્યા છે. જો આજ મારા જગા ભુવા ધણવા બેઠા હોય અને એના કળમાં જો કદાચ મારી શિકોતર બોજાતી હોય અને મેલડી ભેગી જો શિકોતર રમવા ન આવે ને, અને હા, અને ન્યા આજ કદાચ
આ શિકોતરના હા ભાઈ, હું તો સંઘના વાદાની શિકોતર જેવું હા ભાઈ, ખૂબ મજા.
આમાં.
Aapabhai રાખો, માતાજીને આશી લેવાની.
હા મારી. મારી વધાવો આવ્યો નહીં, હવે વાર લાગે મારી શિકોતર મેલડી લાગે. હા. અરે આયા કદાચ મારી આ તરકટાની આજ મારી શિકોતર ને એક દી મારી મેલડીએ બોલાવી લો બાપ. આયા અને બિહારી બાપ અને મારી જગા ભુવાની મેલડી ગોવાળ બની જાય. જા બાપ, એક દી જો મારી તરકટાની શિકોતર હોય અને આયા જો ઉબડાના પાદર બિહારી અને હોનાનો હુરજ નો ઉગાડું તો મારી વહાણવટી શિકોતર નો હોય હો મારી. આમાં અને ઈ મારી શિકોતરે આવ્યું હોય એટલે આપણે બે શબ્દ કહી દઈએ છેલ્લી કડીમાં હો બાપ. અને આજ માં ભગવતી આવી છે ત્યારે 2 મિનિટ આપણે પાછો રાહડો એ ગાય નાખવી.